ઉધના અને પાંડેસરા વિસ્તારમાં કોરોનાનું સંક્રમણ અટકાવવા દુકાનો બંધ કરી રાખવા કરાયેલી અપીલને લઈ શુક્રવારે દુકાનો બંધ રહી છે. કોરોનાની મહામારીને અટકાવવા માટે સુરતમાં હાલ તંત્ર દ્વારા સ્વૈચ્છિક લોકડાઉનની અપીલ કરાઈ રહી છે, જે અંતર્ગત ઉધના વેપારી સંઘ દ્વારા પણ દુકાનો બંધ રાખવા અપીલ કરાઈ છે. તારીખ ચોવીસમી જુલાઈ સુધી દુકાનો બંધ રાખવા કરેલ અપીલને ધ્યાને લઈ ઉધના પાંડેસરા વિસ્તારમાં શુક્રવારે દુકાનદારે સ્વયંભૂ બંધ પાડ્યો હતો.
વિનોદ લક્ષ્મીલાલ શાહ.
વિનોદભાઈ, સ્વૈચ્છિક દુકાન બંધ કરી છે, કઈ જગ્યાએ દુકાન છે અને શું કહેવું છે?
સિલિકોન શોપર્સ ઉધનામાં મારી દુકાન આવેલી છે. કોરોનાની મહામારીથી વધતા કેસના કારણે અમે સ્વૈચ્છિક લોકડાઉન કરેલ છે. ઉધના સંઘ સાથે અમે જોડાયેલા છે એટલે સ્વૈચ્છિક લોકડાઉન કર્યું છે. તારીખ સત્તર સાત બે હજાર વીસથી ચોવીસ સાત બે હજાર વીસ સુધી સ્વૈચ્છિક લોકડાઉન કર્યું છે.
સંજયભાઈ પટેલ. સંજયભાઈ પટેલ.
સંજયભાઈ, કઈ તારીખથી કઈ તારીખ સુધી દુકાન બંધ કરે છે અને કઈ જગ્યાએ દુકાન આવે?
અમારી દુકાન સિલિકોન શોપર્સમાં આવેલી છે અને તારીખ સત્તર થી ચોવીસ તારીખ સુધી અમે સ્વૈચ્છિક દુકાન બંધ રાખેલ છે.
એનું કારણ શું?
કોરોના મહામારીના કેસ વધવાને કારણે અમે સ્વૈચ્છિક વેપારી ઉધના સંઘ દ્વારા બંધ રાખેલ છે.
અલ્પેશ પરમાર.
અલ્પેશભાઈ, શું કહેવું?
હા, ઉધના સિલિકોન. અમે ઉધના સિલિકોન અમારો જે એમ એ સંઘ છે અમારો આખો કાપડ માર્કેટનો, એ લોકો અમે જાતે સ્વૈચ્છિક લોકડાઉન જાહેર કર્યું છે આજથી સત્તર તારીખથી ચોવીસ તારીખ સુધી. આમાં શું છે કે મહામારી એટલી ફેરી છે કોરોનાની કે લોકો બેકાબુ, કાબૂની બહાર છે અત્યારે આ મહામારી. એના માટે અમે લોકોએ બધાએ સાથ સહકાર કરીને સત્તરથી ચોવીસ સુધી જાહેર બંધ કર્યું છે ને બધાએ સાથ પણ આપ્યો છે અમને. ને હું આપણી સલાહ છે, આપણે સરકાર પણ એટલી જ એ કરે છે આપણા માટે, તો આપણે પણ સરકારને સાથ આપવો જોઈએ. એના માટે અમે સત્તરથી ચોવીસ સુધી અમે લોકડાઉન જાહેર કર્યું છે. ને બધા જનતા, આમ જનતાને પણ એક સલાહ છે કે તમે પણ ઘરે રહો, સલામત રહો, વગર કામના બહાર ન નીકળો.
હાલ સુરતમાં કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે ત્યારે વેપારીઓ પણ સ્વૈચ્છિક લોકડાઉન તરફ વળી રહ્યા છે, જેથી કોરોનાનું સુરતમાં સંક્રમણ અટકે. Azhar Qureshi, G twenty news.